નમસ્તે મિત્રો, આજના મહત્વપૂર્ણ અને તેનાથી પણ ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારી રાશિની મહાકુંડળીને સંપૂર્ણ વિગતવાર શેર કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ અમે રિદ્ધિ અને સિદ્ધિના દેવતા ભગવાન ગણેશને પ્રાર્થના કરીએ છીએ. હે માતા લક્ષ્મી, હે અવરોધોના દૂર કરનાર ભગવાન ગણેશ, કૃપા કરીને જે કોઈ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તેના પર તમારા અનંત આશીર્વાદ વરસાવો. તેમનું જીવન દુઃખ, પીડા અને અવરોધોથી ભરેલું રહે. તેમના ઘર હંમેશા સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરેલા રહે. હે ભગવાન ગણેશ, હે દેવી લક્ષ્મી, મારી એકમાત્ર પ્રાર્થના છે કે જે કોઈ પણ આ વિડિયોને ભક્તિભાવથી જુએ છે તેમના બધા દુઃખ દૂર થાય અને તેમના જીવનમાં નવી તકો ખુલે. તો મિત્રો, ચાલો હવે આજ માટે તમારી મહાકુંડળી વિશે વાત કરીએ. આજનો દિવસ ફક્ત એક સામાન્ય દિવસ નથી, તે એક એવો દિવસ પણ છે જે તમારી ઘણી અધૂરી ઈચ્છાઓને પૂર્ણ કરશે. આ પવિત્ર સમય દરમિયાન ઘણા વર્ષો પછી એક અનોખો દૈવી જોડાણ બની રહ્યું છે, જેમાં તમારી પાંચ મહાન ઈચ્છાઓ પૂર્ણ થવાની શક્યતા અત્યંત પ્રબળ દેખાય છે. આ એવો સમય છે જ્યારે તમારી મહેનત, તમારી ભક્તિ, તમારી પ્રાર્થના અને તમારી ધીરજ એક અદ્ભુત આશીર્વાદ મેળવવા માટે ભેગા થાય છે. તો આ વિડિયોને એક સેકન્ડ માટે પણ અવગણશો નહીં. તમે જેટલો લાંબો સમય જોશો, આ દૈવી આશીર્વાદ તમારા જીવનમાં એટલી જ શક્તિશાળી રીતે પ્રવેશ કરશે. મિત્રો, સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે આજે હનુમાનના ખાસ આશીર્વાદ તમારી રાશિ પર વરસી રહ્યા છે. જ્યારે હનુમાનની કૃપા કોઈ પર હોય છે, ત્યારે તેમનું જીવન તરત જ બદલાઈ જાય છે. આજે તમારા જીવનમાં એક મોટું પરિવર્તન શરૂ થવાનું છે. તમારા ઉર્જા સ્તરમાં અનેક ગણો વધારો થશે. તમારા મનમાં એક અનોખી સકારાત્મકતા, એક નવું તેજ અને એક નવું સાહસ જાગશે. તમને એવું લાગશે કે જાણે અંદરથી કોઈ શક્તિ તમને ઉપર ઉઠાવી રહી છે, તમને આગળ ધપાવી રહી છે. આ શક્તિ કોઈ સામાન્ય શક્તિ નથી. આ શક્તિ ભગવાન હનુમાનનો દૈવી આશીર્વાદ છે, જે તમારી આસપાસ રક્ષણાત્મક ઢાલની જેમ ઊભો છે. જો તમે કોઈ નિર્ણય લેવામાં અચકાતા હતા, તો આજે અચાનક સ્પષ્ટતા લાવશે. જો તમે કોઈ કાર્ય શરૂ કરવામાં ડરતા હતા, તો તે ભય અદૃશ્ય થઈ જશે. અને હવે મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદ વિશે વાત કરીએ. આજે શિવ પરિવારના ખાસ આશીર્વાદ પણ તમારી કુંડળીમાં પ્રવેશી રહ્યા છે.
આ એ આશીર્વાદ છે જે વ્યક્તિના જીવનની અંધારી રાતને પ્રકાશમાં પરિવર્તિત કરે છે. જ્યારે મહાદેવના આશીર્વાદ કોઈના જીવનમાં ઉતરે છે, ત્યારે સામાન્ય લોકો પણ અસાધારણ સફળતા પ્રાપ્ત કરે છે. તમે એવા સારા સમાચાર સાંભળવાના છો જેની તમે લાંબા સમયથી કલ્પના પણ નહોતી કરી. તમારા જીવનમાં એક નવો શુભ સંદેશ આવવાનો છે જે આવનારા મહિનાઓને બદલી નાખશે. આ સંદેશ તમારા કાર્ય વાતાવરણ સાથે સંબંધિત હોઈ શકે છે. તે તમારા નાણાકીય જીવનને અસર કરી શકે છે અથવા તે તમારા અંગત જીવનમાં કોઈ મોટી સકારાત્મક ઘટના બની શકે છે. પરંતુ એક વાત ચોક્કસ છે, આ શુભ સંદેશ તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. તમે જોશો કે તમારું ભાગ્ય અચાનક જાગી ગયું છે, જાણે આજે કોઈ સૂતેલું ભાગ્ય તમારા હાથમાં આવી ગયું હોય. હવે ચાલો દેવી લક્ષ્મીના આશીર્વાદ વિશે વાત કરીએ. દેવી લક્ષ્મી આજે તમારી રાશિથી અત્યંત પ્રસન્ન છે. જ્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, ત્યારે તમારા જીવનમાં ધન, સૌભાગ્ય, સમૃદ્ધિ, ખુશી અને નવી તકો આપમેળે વહે છે. આજે તમારા માટે ધનનો એક દરવાજો ખુલી રહ્યો છે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. તમને ખ્યાલ આવશે કે આજે તમે પૈસા સંબંધિત કોઈ પણ કાર્ય કરશો તે અણધાર્યા લાભ લાવશે. પૈસા અચાનક તમારા હાથમાં આવશે. તમને કોઈ જૂના બાકી પૈસા, નવો ઓર્ડર, મોટી ઓફર અથવા ગભરાટ ભર્યો ખર્ચ મળી શકે છે જેનો તમને ડર હતો કે તે મુલતવી રાખવામાં આવશે. એવું કહી શકાય કે આજે તમારું આર્થિક નસીબ ખીલવા જઈ રહ્યું છે. દેવી લક્ષ્મી પોતે તમારા ઘરમાં પ્રવેશ કરવા માંગે છે. તો શ્રદ્ધા અને ભક્તિ સાથે આ વિડિયોને અંત સુધી જુઓ. હૃદયમાં શ્રદ્ધા ન હોય ત્યાં સુધી કોઈ શુભ આશીર્વાદ સક્રિય થતા નથી. આજનો દૈવી સંદેશ તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. તમારી રાશિવાળા લોકો હવે લોટરી જેવી પરિસ્થિતિઓનો અનુભવ કરી રહ્યા છે. આનો અર્થ ફક્ત લોટરી ટિકિટ જીતવાનો નથી, પરંતુ એવા ક્ષેત્રોમાં અણધાર્યા લાભ પણ છે જેની તમે ક્યારેય અપેક્ષા નહોતી રાખી. પછી ભલે તે વ્યવસાય હોય, નોકરી હોય, નવી તક હોય કે કોઈ સંબંધી તરફથી આશ્ચર્યજનક ટેકો હોય. તમને દરેક દિશામાંથી કંઈક સારું મળશે. નસીબનું ચક્ર હવે તમારા પક્ષમાં ફેરવાઈ ગયું છે.
હવે ચાલો માતા દેવીના આશીર્વાદ વિશે વાત કરીએ. જ્યારે માતા દેવીના આશીર્વાદ કોઈના જીવનમાં ઉતરે છે, ત્યારે આપમેળે ખુશીઓ આવવા લાગે છે. આજે માતા દેવી તમારા માટે એક એવો આનંદ લાવશે જે તમે વર્ષો સુધી યાદ રાખશો. આ આનંદ પરિવાર, પ્રેમ, સ્વાસ્થ્ય, બાળકો અથવા તમારા પોતાના આંતરિક સ્વ સાથે સંબંધિત હોઈ શકે છે. પરંતુ આ ખુશી ખૂબ જ શુદ્ધ અને અપેક્ષાઓથી ઘણી આગળ હશે. તમે તમારા જીવનના બધા તણાવ, ચિંતા, દબાણ અને દુઃખ ધીમે ધીમે દૂર થતા અનુભવશો. તમારું મન હળવું થશે, તમારો ચહેરો ચમકશે અને એવું લાગશે કે જાણે અચાનક અંદરથી ભારે બોજ હટી ગયો હોય. દેવી માતાની આ કરુણા અને દયા કોઈપણના જીવનને નવી દિશા આપવા સક્ષમ છે અને આજે તમારી રાશિને આશીર્વાદ મળી રહ્યો છે. મિત્રો, આજે તમારા જીવનમાં પાંચ ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે ખૂબ જ શુભ સમય છે. આ પાંચ ઈચ્છાઓ તમારા જીવનના પાંચ મુખ્ય ક્ષેત્રો સાથે સંબંધિત હોઈ શકે છે: સંપત્તિ, પ્રેમ, પરિવાર, કારકિર્દી અને આરોગ્ય. આ તે સમય છે જ્યારે તમે વિચારશો, કાશ ઈચ્છા પૂર્ણ થાય, અને તે ઈચ્છા અચાનક પૂર્ણ થવા લાગશે. જીવનમાં ક્યારેક બ્રહ્માંડ આપણને એવી તકો મોકલે છે જે આપણી ઊર્જા સાથે મેળ ખાય છે અને આજે બ્રહ્માંડની બધી ઊર્જા તમારા તરફ આકર્ષાઈ રહી છે. જો તમારા હૃદયમાં લાંબા સમયથી કોઈ ઈચ્છા હોય, કોઈ મોટું લક્ષ્ય હોય, કોઈ સ્વપ્ન હોય જે તમે વર્ષોથી પકડી રાખ્યું હોય, આજે તમે હંમેશા જે પ્રાપ્ત કરવા માંગતા હતા તેની શરૂઆત હોઈ શકે છે. આ શરૂઆત ધીમી હોઈ શકે છે, પરંતુ પરિણામો મહાન હશે. યાદ રાખો, મહાન ચમત્કારો હંમેશા શાંતિથી શરૂ થાય છે. મિત્રો, હવે મારી પાસે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કહેવાની છે. જે કોઈ આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુએ છે તે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીના આશીર્વાદમાં વધુ શક્તિનો અનુભવ કરશે. આ ફક્ત એક વિડિયો નથી. આ એક દૈવી સંદેશ છે જેણે તમારા જીવન સુધી પહોંચવા માટે આ માધ્યમ પસંદ કર્યું છે. તેથી ફક્ત તેને ન જુઓ, તેને અનુભવો. દરેક શબ્દમાં શક્તિ છે. દરેક વાક્યમાં ઊર્જા છે. દરેક ભાવનામાં દિવ્યતા છે.
હું તમને બધાને વિનંતી કરું છું કે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી, જય માતા રાણી, જય હનુમાનજી, જય મહાદેવ લખો, જેથી આ દૈવી ઊર્જા તમારા જીવનમાં વધુ ઝડપથી સક્રિય થઈ શકે. મિત્રો, જ્યારે દૈવી શક્તિઓ કોઈ વ્યક્તિ પર તેમના આશીર્વાદ વરસાવે છે, ત્યારે તેનું જીવન અચાનક અને ગહન રીતે બદલાય છે. આજનો પવિત્ર સમય તમારા માટે બરાબર તે જ પરિવર્તન લાવ્યો છે. તમે તેને જાતે અનુભવશો. આ વિડિયો જોવાનું શરૂ કરતાની સાથે જ તમારી આસપાસ એક સકારાત્મક લહેર ફેલાવા લાગે છે. આ તરંગો સામાન્ય સ્પંદનો નથી, પરંતુ ભગવાન ગણેશ, દેવી લક્ષ્મી, દેવી પાર્વતી, મહાદેવ, દેવી પાર્વતી અને ભગવાન હનુમાનની કૃપાથી ઉત્પન્ન થતી આભા છે. જ્યારે આટલા બધા દેવતાઓ એક વ્યક્તિ સાથે હાથ મિલાવે છે, ત્યારે તે વ્યક્તિના ભાગ્યને ચમકતા કોઈ રોકી શકતું નથી. આજે તમારા જીવનમાં એક શુભ સમય રચાયો છે, જે તમને તકો પ્રદાન કરે છે. આ એવો સમય છે જ્યારે તમારી મહેનત, તમારા કાર્યો અને તમારી પ્રામાણિકતા ભેગા થઈને તમને તમારા હૃદયની ઈચ્છા મુજબ બધું જ આપશે. જો તમને પૈસા જોઈએ છે, તો તે આવશે. જો તમને પ્રેમ જોઈએ છે, તો તે વધશે. જો તમને આદર જોઈએ છે, તો તમને તે મળશે. જો તમે તમારા પરિવારમાં શાંતિ ઈચ્છો છો, તો તમને તે મળશે. આ ફક્ત એક વસ્તુને જ નહીં, પરંતુ તમારા આખા જીવનને ઉત્થાન આપવાનો સમય છે. મિત્રો, આજની તમારી રાશિમાં ઊર્જા એટલી શક્તિશાળી છે કે તમારા વિચારો પણ વાસ્તવિકતા બની શકે છે. દુનિયાનો સૌથી મોટો ચમત્કાર વિચાર શક્તિ છે. અને આજે તમારા વિચારો એ જ દૈવી આશીર્વાદથી આશીર્વાદિત છે જે તમારા શબ્દોને પ્રેરણા આપે છે, તમારા ઈરાદાઓને મજબૂત બનાવે છે અને તમારા સપનાઓને જીવન આપે છે. જો તમે તણાવ, ઊંઘ ન આવી શકતી હોય અથવા કોઈ વિચિત્ર દબાણ હેઠળ હો, આજે તમને તે શાંતિ મળવાની છે જેની તમે લાંબા સમયથી શોધ કરી રહ્યા હતા. આ શાંતિ એટલા માટે આવી રહી છે કારણ કે ભગવાન શિવ અને દેવી પાર્વતીએ તમારા મન પર પોતાના આશીર્વાદ આપ્યા છે. જ્યારે શિવ અને દેવી પાર્વતી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે, ત્યારે તેમનું મન શાંત, સ્થિર અને સુંદર બને છે. આજે તમારામાં જે શાંતિ પ્રવેશી રહી છે તે એક નવી શરૂઆતની નિશાની છે. તમારા જીવનમાં સંતુલન આવવાનું છે.
તમે તમારી ઊર્જા પરિવર્તન અનુભવશો. તમારું મન હળવું થઈ રહ્યું છે અને તમારા વિચારો ધીમે ધીમે ઊંડા અને વધુ સકારાત્મક બની રહ્યા છે. આ મન પરિવર્તન સૌથી મહત્વપૂર્ણ પરિવર્તન છે, કારણ કે જીવન ત્યારે જ બદલાય છે જ્યારે વ્યક્તિનું મન બદલાય છે. મિત્રો, આજે તમારી નાણાકીય સ્થિતિમાં પણ નોંધપાત્ર સુધારો થવાનો છે. જો તમે પૈસાની ચિંતા કરતા હતા, તમારા ખર્ચા વધી રહ્યા હતા, તમારી આવક ઓછી હતી અથવા તમે કોઈ મોટા નાણાકીય લાભની રાહ જોઈ રહ્યા હતા, તો આજે દેવી લક્ષ્મીના આશીર્વાદ આવ્યા છે. આ આશીર્વાદ ફક્ત પૈસાના રૂપમાં જ નહીં, પણ તકો, નોકરી, વ્યવસાય, સમર્થન, સન્માન અને અણધાર્યા લાભના રૂપમાં પણ આવશે. એવું લાગે છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા ખટખટાવી રહી છે, હું આવી રહી છું. ફક્ત શ્રદ્ધા રાખો. હવે ચાલો તમારા પ્રેમ જીવન વિશે વાત કરીએ. આજે તમારું પ્રેમ જીવન સુંદર ઉર્જાથી ભરેલું રહેશે. જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં છો, તો તમારી વચ્ચે સમજણ અચાનક વધશે. કોઈપણ જૂની ગેરસમજ દૂર થશે અને સંબંધ મધુર બનશે. જો તમને કોઈ ગમે છે અને તમે આગળનું પગલું ભરવામાં અચકાતા હતા, તો આજે તમને તે કરવાની હિંમત મળશે, કારણ કે હનુમાનના આશીર્વાદ તમારા શબ્દોમાં મીઠાશ અને તમારા ઈરાદાઓમાં સ્પષ્ટતા લાવશે. એ પણ શક્ય છે કે તમારો પ્રિય વ્યક્તિ આજે તમને એક સંદેશ મોકલશે જે તમારા ચહેરા પર સ્મિત લાવશે. મિત્રો, આજે તે લોકો માટે પણ ખૂબ જ ખાસ દિવસ છે જેઓ તેમના પરિવાર સાથે સંબંધિત સારા સમાચારની રાહ જોઈ રહ્યા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ સુખ, સમૃદ્ધિ અને તમારા ઘરમાં નવા પરિવારના. આજે તમે તમારા હૃદયમાં સ્પષ્ટપણે જવાબ જોશો. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ પોતે તમને માર્ગદર્શન આપવા માટે તમારો હાથ પકડી રહ્યું છે. તમને એવું લાગશે કે તમારું મન કોઈ ચોક્કસ દિશામાં ખેંચાઈ રહ્યું છે. આ બ્રહ્માંડ, ભગવાન અને તમારા ભાગ્યનો સંકેત છે. મિત્રો, આજે તમારી રાશિ લોટરી જીતવાની સ્થિતિમાં છે, કારણ કે પાંચ મહાન દેવતાઓની શક્તિએ તમારી રાશિની આસપાસ એક દૈવી રક્ષણાત્મક વર્તુળ બનાવ્યું છે. જ્યારે આ રક્ષણાત્મક વર્તુળ સક્રિય થાય છે, ત્યારે નકારાત્મક લોકોની ખરાબ નજર, કાળા જાદુનો પ્રભાવ, ખરાબ નજર અને દુશ્મનોના કાવતરાઓ આપમેળે નાશ પામે છે. તમે સુરક્ષિત છો. તમે સુરક્ષિત છો અને તમે પ્રગતિ કરવા માટે સ્વતંત્ર છો. જો કોઈએ તમારી સાથે કંઈક ખોટું કર્યું છે, તો આજે તેનું નિવારણ થઈ શકે છે.
ભગવાન અન્યાયને લાંબા સમય સુધી ટકવા દેતા નથી. આજે તમને ન્યાય મળશે. તમને તમારા કાર્યોનું ફળ મળશે. તમારા પ્રયત્નોનું સન્માન કરવામાં આવશે. અને મિત્રો, આ દૈવી સંદેશની શક્તિ ફક્ત ત્યારે જ સંપૂર્ણપણે સક્રિય થશે જો તમે તેને શરૂઆતથી અંત સુધી ભક્તિથી જોશો. મિત્રો, જ્યારે પાંચ પાંદડાઓના આશીર્વાદ એક સાથે વ્યક્તિના જીવનમાં વરસવા લાગે છે, ત્યારે એ સમજવાનો સમય છે કે તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે સમય આવી ગયો છે. આજે તે પરિવર્તનની શરૂઆત છે. આ સમયે તમારી ઊર્જા અત્યંત શક્તિશાળી છે અને તમે જે પગલું ભરશો તે તમારા પક્ષમાં હશે. તમારા હૃદયની ઊંડાણમાં તમારે માનવું જોઈએ કે બ્રહ્માંડની દરેક શક્તિ તમારા પક્ષમાં કામ કરી રહી છે. આ તે દિવસ છે જ્યારે તમારું નસીબ જાગ્યું છે અને તમારા પ્રયત્નો સફળ પરિણામો આપશે. આજે તમે એ પણ જોશો કે મહિનાઓથી અટકેલા કેટલાક કાર્યો અચાનક ગતિ પકડી રહ્યા છે.